નિર્ણાયક તરીકે છે એ મિત્રો આ સ્ટેજ ઉપર આવશે. સિંધી વછેરામાં પશુપાલન વિભાગ તરફથી જે ડોક્ટરોનું નામ છે એ.
આમનું નામ શું છે? હે, કોહિનૂર. કેનો વછેરો છે? કનૈયો પાડવી.
જીજે થ્રી ઓગણએંસી દસ નંબરની ગાડી પાર્કિંગમાં નડતરરૂપ છે. ગાડી મહેરબાની કરીને ત્યાંથી તાત્કાલિક હટાવે. ત્યાર પછી બીજી ગાડી છે જીજે સત્યાવીસ આઠસો ત્રીસ, જીજે સત્યાવીસ આઠસો ત્રીસ,
શું છે આનું નામ? શું છે? વિદ્યુત વાયુ.
એ પાર્કિંગમાં ક્યાંક અડચણ બબે
શું છે આનું નામ? શું છે? સુલતાન.
તો એક વછેરાની અંદર છોતેર, પંચાણું, એકસો ત્રીસ, એકસો સાડત્રીસ, એકસો ઓગણચાલીસ અને એકસો અઠ્ઠાણું.
હા, વાહ, કેસરિયાનું પાણી.
કાઠિયાવાડી વછેરા બે દાંત છોતેર, પંચાણું, એકસો ત્રીસ, એકસો સાડત્રીસ, એકસો ઓગણચાલીસ અને એકસો અઠ્ઠાણું. મારવાડી વછેરાની અંદર ભાગ લેનારના બે જ નંબર છે ચોત્રીસ, સાઠ, ચોરાણું, એકસો ચાર, એકસો આઠ.
એ હે.
રિંગથી દૂર રહેશો મિત્રો, મહેરબાની કરીને રિંગ પાસે ઉભા રહેશો. બે ગાડીઓવાળાને વિનંતી છે કે જે ગાડીઓવાળાએ પોતાની થ્રી ઓગણએંસી દસ નંબરની ગાડી છે.
જોજે જોજો જોજો.
લંચ બ્રેક અને નર ઘોડાની સ્પર્ધા સ્ટેલિયનની રિંગ બપોર પછી અઢી વાગ્યા બાદ રહેશે અને ટેન્ટ પેગિંગ રહેશે પોલીસનું, એટલે અઢી વાગે બધા ઘોડાવાળાઓ તૈયાર રહે.
અને જમવાનું ચાલુ થઈ ગયું છે, તો જે લોકોએ પાસ હોય એ જમી આવે. અઢી વાગ્યાથી બધી સ્પર્ધાઓ ચાલુ થાય છે.
મહાનુભાવો ખૂબ સમય કાઢીને ઉપસ્થિત થયા છે, તો આવો આપણે સૌ એકવાર જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ. જેમની ઉપસ્થિતિ આપણા સૌ માટે પ્રેરણાદાયી છે એવા રાજકોટના લોકપ્રિય સાંસદ માનનીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ. હું વિનંતી કરીશ, સૌપ્રથમ સ્વાગત માટે હું વિનંતી કરું છું શહેર મહામંત્રી શ્રી અમિતભાઈ શાહને કે આપ માનનીય સાંસદ રૂપાલા સાહેબનું આપ શીલ્ડ અર્પણ કરીને અને બુકે અર્પણ કરીને સ્વાગત કરશો.
એકસો અઠાવન નંબર, વન ફિફ્ટી એટ, એકસો અઠાવન નંબર.
વારસાની પરંપરાને જોડતો એક નવો અધ્યાય આજે વાંકાનેરની ધરતી પર લખાઈ રહ્યો છે. ખૂબ ખૂબ સ્વાગત છે માનનીય રૂપાલા સાહેબ આપનું વાંકાનેરની આ ઐતિહાસિક ધરા પર. ધન્યવાદ. ત્યારબાદ વાંકાનેર મહિલા મોરચા પ્રમુખને હું વિનંતી કરીશ, પ્રેરણાબાને વિનંતી કરીશ કે આપ ડિસ્ટ્રિક્ટ પંચાયત પ્રેસિડેન્ટ માનનીય શ્રીમતી હંસા.
એસો દાવ જાણે કલસી કલોટી છોટી આમ સામી જાય લોટી.
નવ નંબર એક વાર, નવ નંબર લાવો અંદર.
ખૂબ સરસ આપણી વચ્ચે મહાનુભાવો, મહેમાનો
નવ નંબર અંદર આવે. નવ નંબર મેવાડ.
રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, બાબુતરથી ભરતસિંહ જાડેજા, કાળીપાટ સરપંચ નરેન્દ્રસિંહ જાડેજા, માલિયા સરથી હકુભા જાડેજા, દશરથસિંહ ઝાલા અને નાના માલિયાથી પ્રદ્યુમનસિંહ જાડેજા.
નવ નંબર અંદર આવે. અહીંયા જ, આખું રાઉન્ડ મારજો, એક આખું રાઉન્ડ મારો.
આ તમામ મહાનુભાવોનું આપણે ખૂબ ખૂબ તહેદિલથી સ્વાગત કરીએ છીએ.
સાડત્રીસ નંબર તૈયાર રે, થર્ટી સેવન નંબર તૈયાર રે બારે, થર્ટી સેવન બારે તૈયાર રે.
મહોત્સવ.
ફાઇનલ સિલેક્શન ચાલે છે બધા હવે.
સત્તાવન, એકસો એકોતેર. આભાર. કાઠિયાવાડી અદંત વછેરી. અશોકભાઈ, અશોકભાઈ મારો અવાજ સાંભળતા જ મારી સામે જરાક. અશોકભાઈ ખુમાણ. બાપુ સાહેબ, દરબાર સાહેબ આવી ગયા? ઓકે, હું નંબર બોલું છું, જરાક આપની રિઝલ્ટ શીટમાં નંબર. કાઠિયાવાડી અદંત વછેરીના જજ મિત્રોને વિનંતી, વડીલોને બોલું છું, એ નંબર જરાક આપની રિઝલ્ટ શીટમાં ચેક કરી લેશો. થોડોક સુધારો હતો. બેતાલીસ નંબર કદાચ છેલ્લે. કાઠિયાવાડી બેતાલીસ નંબર, બાસઠ નંબર, એસી નંબર, એક્યાસી નંબર, એકસો એક નંબર, એકસો ચૌદ નંબર, એકસો છપ્પન નંબર, એકસો ઓગણસાઠ નંબર, એકસો છાસઠ નંબર, એકસો અડસઠ નંબર, એકસો ચોરાસી નંબર.
અદંત વછેરી Marwari, last and final call. Adant વછેરી પાંત્રીસ નંબર, સુડતાલીસ નંબર, એકાવન નંબર, પંચાવન નંબર, સિત્તેર નંબર, બાવીસ નંબર, એકસો ત્રેવીસ નંબર, એકસો છવ્વીસ નંબર, એકસો સત્યાવીસ નંબર, એકસો અડતાલીસ નંબર, એકસો સત્તાવન, એકસો એકોતેર, એકસો છોતેર, એકસો એક્યાસી અને એકસો ચોરાણું.
હાજર રહે. ભગીરથભાઈ વાળા, ભગીરથભાઈ વાળાને કાઠિયાવાડી રિંગમાં એમની ડ્યુટી છે એટલે ત્યાં હાજર થઈ જાય. મારવાડીની અંદર પાસે મુખ્ય દરવાજા પાસે જેમને બે ધ્યાન રાખવાનું છે.
રાખો બાપુ.
આ બાજુ રાખીને બોલો.
પાંસઠ નંબર. થોડીક શાંતિ રાખશો ત્યાં સહકાર આપો, શિસ્ત જાળવી અમને સહકાર આપશો તો અમારા કામ કરનારા મિત્રોને કામ કરવાનો આનંદ રહેશે. કારણ કે મુશ્કેલી એ છે કે આ વાળી ઘોડા છે, એ ઘોડા સાથે કામ લેવું અઘરું હોય છે. એટલે ફરીથી આપ બધાનું ધ્યાન દોરું છું કે રિંગની વચ્ચે કોઈ ફોટોગ્રાફર મિત્રો ક્યાંય ફોટોગ્રાફી કરવા ન જાય. હવે ફરીથી હું છેલ્લી વખત નામ બોલું છું, ત્યાર પછી આ સ્પર્ધા શરૂ થશે. ઓગણસાઠ નંબર, અઠ્યોતેર નંબર, નેવું નંબર, એકસો એકત્રીસ નંબર, એકસો બેતાલીસ નંબર. ઘોડા આવે, સ્પર્ધા શરૂ થઈ ગઈ છે, એટલે હવે મહેરબાની કરીને કોઈ હવે શરમાવતા નહીં. કાઠિયાવાડી ઘોડામાં જો ભાગ લીધો હોય તો હવે તાત્કાલિક બે મિનિટમાં પહોંચો, નહીતર સ્પર્ધા શરૂ થાય છે.
નિર્ણાયક મિત્રોને વિનંતી કે આપણી ટૂંકી છે, લોકોનો ઘસારો એ બાજુ વધારે છે, એટલે આપના લેવલેથી પ્રાથમિક તપાસ શરૂ કરવાની શરૂઆત કરી દેશો કે જેથી કરી અને અંદર વધારે. મારવાડી ઘોડામાં હું નંબર બોલું છું છેલ્લી વખત લાસ્ટ, એકસો એકવીસ નંબર, અડતાલીસ નંબર નથી, ભૂલથી બોલાયેલો છે. એકસો એકવીસ નંબર, એકસો તેત્રીસ નંબર, એકસો ચોપન નંબર, એકસો બાસઠ નંબર, એકસો સિત્તેર નંબર, એકસો એકોતેર નંબર, એકસો એસી નંબર, એકસો ત્યાસી નંબર, એકસો સત્યાસી નંબર, એકસો બાણું નંબર અને એકસો નવ્વાણું નંબર.
લઈ લે, જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો.
આજે બપોર પછી છે તો જે રજીસ્ટર કરેલું હોય એ બપોર પછી તૈયાર રહે.
આજનો દિવસ આ સુવર્ણ અક્ષરે આપણે લખી રહ્યા છીએ, જે આપણને અને આવનારી પેઢીને સદૈવ યાદ રહેશે એવો આજનો દિવસ, કારણ કે નામદાર મહારાણા સ્વર્ગસ્થ ડોક્ટર દિગ્વિજયસિંહ ઝાલાની સ્મૃતિમાં યોજાઈ રહ્યો છે અશ્વ પ્રદર્શન અને રમતોત્સવ. વાંકાનેરની આપણી આ ઐતિહાસિક ભૂમિ છે, આ ધરા છે અને જ્યાં આપણે સૌ ઉપસ્થિત છીએ આ અશ્વશો રમતોત્સવમાં. ઓગણીસો ચોરાણુંની જે શરૂઆત છે તે આજે વટવૃક્ષ બની છે અને જેને આગળ ધપાવતા આપણે સૌ અહીંયા ઉપસ્થિત છીએ.
છે એમાં બેતાલીસ નંબર છે.
એકસો એક, એકસો ચૌદ, એકસો છપ્યાસી અને એકસો બાવન. આટલા.